નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, થોડા દિવસ અગાઉ SAYAJI હોસ્પિટલમાં વોર્ડ નંબર સાતના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારને પોલીસની જ હાજરીમાં પોલીસ સાથે સાંઠગાંઠ ધરાવતો અને રીઢો ગુનેગાર બાબર ખાન પઠાણે પોતાના સાગરીતોની મદદથી ઉપરા છાપરી છરીના ઘા ઝીકી તપનને રહેસી નાખ્યો અને બાબરને પોલીસ પ્રોટેક્શન આપતી કારેલીબાગ પોલીસના બે કર્મચારીઓ સ્થળ પરથી નાસી છૂટ્યા. ભાજપીઓ અને લોકોનો રોષ પારખી પોલીસે બાબર ખાન પઠાણ સહિત અન્ય આરોપીઓને પકડી લીધા, કોર્ટમાં રજૂ કર્યા. કોર્ટે બાબર ખાન પઠાણ સહિત ઝડપાયેલા આરોપીઓને બાવીસ તારીખ સુધીના રિમાન્ડ પણ આપ્યા હતા. રિમાન્ડ મેળવ્યા બાદ તમામ આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવી. સાથે આજે જ જ્યારે રિમાન્ડ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે બાબર ખાન પઠાણને વહેલી સવારે SAYAJI હોસ્પિટલ રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યો. તપન કેન્ટીન પાસે ચા પી રહ્યો હતો ત્યારે કેવી રીતે બાબરે તેની પર હુમલો કરી તેની હત્યા કરી, તમામ બાબતો તેણે રિકન્સ્ટ્રક્શન દરમિયાન વર્ણવી હતી. સમગ્ર ઘટનાની ઝીણવટભરી માહિતી પોલીસે મેળવી. પોલીસને હત્યામાં ઉપયોગમાં લેવાયેલા ચાકુને પણ રિકવર કરવામાં સફળતા મળી છે.
ચાલો, લાઈવ છે કે લાઈવ ના કરતો. લાઈવ ના કરતો.
લોકો લઈ જતો ગાડીઓ કે પડી થોડી પેલા અહીંથી ચાલીને લઈ જતો.
એટલે ગાડીમાંથી કાઢી.
પાવડર કહેવાય.
લાઈવ કરે.
ઉલ્લેખનીય છે કે બે વર્ષ અગાઉ સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન જ્યારે બહુચરાજી રોડ પર દબાણો દૂર કરવા ગયા હતા, કારેલીબાગ પોલીસનો બંદોબસ્ત સાથે હતો અને પોલીસની જ હાજરીમાં દબાણકર્તાઓએ ચેરમેન સામે ગેસનો બોટલ ફેંક્યો હતો અને તે દરમિયાન આખે આખા કારેલીબાગ પોલીસ સ્ટાફનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે તપન પરમારની હત્યા મામલે પોલીસની જ્યારે આટલી મોટી ગંભીર નિષ્કાળજી અને આરોપીઓ સાથે, ગુનેગારો સાથે સાંઠગાંઠ છતી થઈ ગઈ છે, ત્યારે માત્ર કારેલીબાગના બે પીઆઈ, પીએસઆઈ સહિત સત્તર પોલીસની સાગમટે બદલી કરાઈ છે, તેમજ રાવપુરાના બે પીઆઈને પણ હટાવી દેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, પીઆઈ અને કોન્સ્ટેબલ જ નહીં પરંતુ ઉપરી અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. તેમની પણ જવાબદારી નક્કી કરી ગૃહ વિભાગે પગલાં લેવા જોઈએ તેવી પણ લોકોની માંગ છે.